મહાનગરપાલિકાની ઓગણીસ પ્રાથમિક શાળાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટિલના હસ્તે શાળાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં રૂપિયા પિસ્તાળીસ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે શાળા નિર્માણ પામશે. કાર્યક્રમમાં મેયર, ધારાસભ્ય, કોર્પોરેટર અને મહાનગરપાલિકાના અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ની અંદર નવસો ને બેતાલીસ રૂમ એસએસ એટલે કે રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં ઓલરેડી મંજૂરી આપી દીધી છે. આઠસો રૂમના ઓલરેડી ટેન્ડરિંગ અને પ્રોસેસ શરૂ થઈ, એમાં અઢીસો રૂમના કામગીરી કાલ ટૂંક સમયમાં શરૂ થશે. Surat શહેર અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, બેસ્ટ ટેકનોલોજી સાથે શાળાઓનું નિર્માણ, આ બધું જ ખૂબ ઝડપભેર કામગીરી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ચાલી રહી છે. ત્યારે આ શાળાઓની અંદર સ્માર્ટ ક્લાસ હશે. જેટલી હાઈસ્કૂલો છે ત્યાં તમામ જગ્યાએ કમ્પ્યુટર લેબ સંપૂર્ણપણે પૂર્ણ વિકસિત થઈ ચૂકી છે. દરેક સ્માર્ટ ક્લાસ સાથે અદ્યતન શાળાઓનું નિર્માણ થાય એ બાબતમાં Gujarat સરકાર નવી દિશા તરફ જઈ રહી છે. કુલ સોળ હજાર રૂમ દોઢ બે વર્ષની અંદર આપણે પૂર્ણ કરીશું. માત્ર શાળા નહીં પરંતુ હવે શિક્ષકોની ઘટ છે, એ પણ ટૂંક સમયમાં બેથી ચાર મહિનાની અંદર ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી પણ થઈ ચૂકી છે. બદલીના કેમ્પોથી લઈને એટલે એક પોઝિટિવ વાતાવરણ જે શિક્ષણ વિભાગમાં થઈ રહ્યું છે, એમાં Surat મહાનગરપાલિકાને પહેલીવાર આટલી મોટી રાજ્ય સરકારની ગ્રાન્ટ એક સાથે ઓગણીસ શાળાઓ રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવે.